કી જય.
શ્રીમદ્ ભાગવત કથાના ષષ્ઠમ છઠ્ઠા દિવસે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. પરમ ભગવદી કમલેશભાઈ પંચોલી અને શ્રીમતી હર્ષાબેન પંચોલીને વિનંતી કરું કે ભાગવત ભગવાન અને વક્તા જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરશે. જોત જોતામાં કથાનો આજે છઠ્ઠો દિવસ, કારતક વદ છઠ, સ્કંદ છઠ અને બ્રહ્મલીન સંત શ્રી પૂજ્ય ડોંગરેજી મહારાજની પુણ્યતિથિ એવા આ કાળના સુખદેવ સમા પૂજ્ય ડોંગરેજી મહારાજની દિવ્ય ચેતનાને નમન. આપ સૌનું હાર્દિક સ્વાગત. આજે સાંજે ચાર પંદર કલાકે આ હોટલથી શોભાયાત્રા સાથે દ્વારકાધીશ મંદિરમાં આ પરિવાર તરફથી ધ્વજારોહણનું આયોજન કર્યું છે. સૌને ચાર પંદર કલાકે આ ધ્વજારોહણની યાત્રામાં જોડાવા પંચોલી પરિવાર વતી હાર્દિક વિનંતી સાથે નિમંત્રણ. દ્વારકાધીશની ધ્વજારોહણનો જેમ પંચોલી પરિવારે મનોરથ કર્યો છે, એમ તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવને પણ વિવિધ મનોરથો અને વિવિધ આપણી ઠાકોરજી પ્રત્યેની મનોરથની એ મહેચ્છાઓ દ્વારા આપણે આપણા સદભાગ્યના સાક્ષી કે એ આપણું પુણ્યનું ભાથું બાંધી શકીએ છીએ. પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવને પણ ધ્વજારોહણ, અખંડ જ્યોતના દર્શન, રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શન અને વિવિધ ભોગ અને આરતીઓના મનોરથ, નિત્ય યજ્ઞશાળામાં થતા ભાગવતજીના હોમ યજ્ઞના યજમાન, બ્રહ્મભોજન, ગૌશાળામાં ગૌસેવા, વેદ વિદ્યાલયના બાળકો માટે આપણે સંસ્કૃત અને શાસ્ત્રના અભ્યાસનું વેદ વિદ્યાલય પણ સ્થાપિત કરી શકાય જોઈએ. આપ એલઈડી સ્ક્રીનમાં જોઈ રહ્યા હશો કે તથાસ્તુ વિદ્યાપીઠના એ પ્રેમ મંદિરના વિવિધ મનોરથો, એટલે કે આપણા વિશિષ્ટ મહોત્સવો હોય, રામ જન્મ રામ નવમી હોય, જન્માષ્ટમી હોય, નૂતન વર્ષ હોય વગેરેમાં વિવિધ રીતે આપણે આ રાધાકૃષ્ણ દેવની સેવાનો મનોરથ આપણે સંપન્ન કરી શકીએ છીએ. સાથે સાથે આપ સૌને એ પણ મારે જણાવવું છે કે આગામી મે મહિનામાં દેવાધિદેવ મહાદેવની દિવ્ય ભૂમિ એવા કાશીમાં પણ પૂજ્ય દાદાના વ્યાસાસને ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. શારદીય નવરાત્રિમાં ચોટીલા ખાતે મા ચામુંડાની ભક્તિ અને ભજન, આરાધના અને ઉપાસનાનો અવસર એટલે શ્રીમદ દેવી ભાગવતનું પણ આયોજન થઈ રહ્યું છે. આપ સૌને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાની વિનંતી કરીશ. સાથે સાથે રોજ દિવ્ય દર્શનની ઝાંખી, દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર અને આગામી આયોજનો અને પ્રસારિત થતી કથાની લિંક વગેરે મેળવવા માટે નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના મોબાઈલમાં સેવ કરશો, અન્યથા ચોરાણું જીરો ચોરાસી બ્યાસી આઠ સાઠ આ નંબર પણ સેવ કરી આ સત્સંગ સાથે જોડાવા આપ સૌને મારું આહવાન છે. સાથે સાથે કોઈ પણ વિગતો માહિતી માટે પણ આ બંને નંબરો પર આપ સંપર્ક કરી અને વિગતો અને માહિતી મેળવી શકો છો. ફરી સૌને આવકારતા મનોરંજનનું સાધન નહીં પરંતુ મનોમંથનનો મહાગ્રંથ એટલે શ્રીમદ્ ભાગવત, એવા મના મનોમંથનના મહાગ્રંથના એ ચિંતન અને મનનનું મંથન પીરસવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા આવો પાંચમા દિવસની વિડીયો ઝલક નિહાળીએ. એ સંપન્ન થઈ પૂજ્ય દાદાના મુખેથી આપણે શ્રવણ અને સ્મરણના સાક્ષી બનીએ. પંચોલી પરિવાર વતી સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.